તો ભરપૂર 9 વાગે મળવાનું કે ભાઈ? એટલે ટાઈમ નકર તમે કહેતા હું આવી જાઉં, બોલો એનો રાખજો, નક્કી થાય તો મને મલાવો. અને તમને કહું, ભાવ તાલ થોડો ઓછો કરાવો તો આવનાર આપણને 25 રૂપિયા મળે ગયા.
શું કરો સવારમાં?
તારી આજુબાજુ પૂછો કે કોઈ ભાઈ
પાણી ભર,
હે,
લે ના
પાણી ભર.
પાણી ભરે.
બરોબર, રોકડા પૈસા કે મહિનામાં દસ્તાવેજ કરી લેવો.
લે,
ચા પીવો? વહેલા ઉઠી ગયા, ચા પીવે હે જો.
વહેલા નહીં ઉઠ્યા, મોડા જાગ્યા.
હા,
તો તને એમ થતું હતું કે સુઈ ગયો અને કાન
જો.
ઈ કાન એ વહેલું જાગે છે અને આ કાન એમ થાય કે સુઈ ગયો અને કાન વહેલી ઊંઘ જ નથી આવતી.
હા, તમારે કોમ કરવાનું વહેલું જાગી નહીં સુઈ રહેવાનું એટલે. હે
ઈ કાન હું ચા નહીં જાગું, 5 વાગે ઊંઘ જ ના આવે ઘરમાં.
હે, ઊંઘ જ ના આવે.
અને આ કાન તો એમ થાય કે સુઈ ગયો, સુઈ ગયો. અને તો પાણી ભરવાનું.
પાણી ભરે હે જો.
મોટર ચાલુ કરો, મોટર ચાલુ કરો.
શું મોટર ચાલુ કરે? ઉપાડતા હોય હાથે, મોટર નહીં ચાલુ કરે.
હા, થોડું
ભરી લીધો ચકલીઓ સવાર સવારમાં જો. શું આ બાજુ બંકો ભણે હે? શું કરો?
લેસન કરું.
જો,
લેસન કરું.
લેસન કરો. બરાબર. દીવાબત્તી થઈ ગયા હા મંદિરને માતાજી. જોઈ લો. એ અને શું કરો હો?
કશું નહીં, નાવા જવું.
નાવા જઈએ.
શું નાવાની તૈયારી કરો?
નિશાળની તૈયારી.
નિશાળ જવાની તૈયારી હો. નિશાળ જવાનું હે?
હા.
નહીં લેવાનું એવું? નહીં જવાનું?
હા.
હા, નહીં લેવા. શું આવ્યું લે માહી? શું આવ્યું?
આ જો પપ્પા, કેવું ઈયળું આવ્યું જો
ચોકણ? અરે હોય,
કેવી નાની મોટી હો.
નાની હન મોટી હ.
વાર દે વાર દે વાર દે વાર દે. જબરું આવી ગયું ઈયળું, બહુ આવી ને.
હા, જો હજુ પેલા કન જોતા હો કેટલી બધી હ.
આ બાજુ
પેલી નેચે સાઈડ.
તો ભાઈ ઈયળું તો બહુ આવી છે. ખેતરની ઈયળું આવી છે ભાઈ ઠેઠ. જુઓ ખેતરમાં કેટલી હશે તો માહોડી?
કેટલી બધી હ.
હા,
એટલી બધી હ રોડ ઉપર કેટલી હ.
રોડ ઉપર બહુ તો જોવા જવું પડશે નહીં?
હા.
જવું હોય ને જઈએ હાલો.
હા.
હા
પેલા વાત દેવા દો મને, મારે આવવાનું જોવા.
હારું
એક આટલા શું છે?
ચલો, એક તો નિશાળ એડી છે. જાઓ નિશાળ જાઓ.
હા.
હા જાઓ તારો બાર ટાઈટ હાથ કહી દો, બાય બાય કહી દો.
ટાટા.
હા જાઓ, વાજે આવજો બરોબર. હવે વાજે આવવાનું ને?
હા.
હા જાઓ.
નિશા તમે જાઓ એ તો મારું છે દો.
એ આવું. હા જાઓ તારો હો. ખાઓ
અડદની દાળ.
અડદની દાળ બનાવવાની એવું.
અડદની દાળ બનાવો, ફુલેવરનું શાક કરો, લીલી ડુંગળીનું શાક કરો.
સનું
લીલી ડુંગળી ફુલેવર.
તારા શું ખવડાવવાનું?
અડદની દાળ.
અડદની દાળ ખવડાવવાની?
અડદની દાળ ખવડાવવાની.
બનાવો ત્યાં અડદની દાળ હેડો.
તમારે ખાવી હોય ને તો આવી જાઓ.
અમારે ખાય કે હમણાં નહીં ખવડાવો?
ખવડાવવાની, જેને ખાવી હોય.
હે
બધાને ખવડાવવાની, જેને ખાવી હોય.
બનાવો ત્યાં ખાઈએ બરોબર.
પેલી જતી રહી. જમ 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 જમ. હું આમ આવે શું હોય? શું હતું? તને ચમ એવું કરતી?
અડદની દાળ ખાવા.
અડદની દાળ ખાવાની હે તો હમણાં આવી જજે, અને તમે આવી જજો અડદની દાળ ખાવા. હમણાં બનાવું એટલે આવી જજો. હા.
પપૈયું લઈ આવ્યા?
લાય નહીં, અમારે ફઈએ મોકલાવી.
તમારે ફઈએ મેકલાવી દે?
અમારે ફઈએ મોકલાવી.
એવું કાપો તાન ચેવું મેકલાવ્યું?
હા.
એમને કેવડી મોટી બબીતી હ.
હા મોટી દેન પપીતી હે.
હા. પેલા જોઈએ કેવું પાકું હ.
જો.
જો તાણ
કેવું નીકળ્યું?
જબરું હે, જબરું નીકળ્યું, મસ્ત પાકેલું.
જો આના બીચે વાહ ગોળ ગોળ.
જો
બીચે વાહેના ગોળ ગોળ ગીવડા હોય એવા ગોળ ગોળ નહીં.
હા એવું.
હા.
આ ઈયળોનું શું કરવાનું? આ ઈયળો કેટલી બધી આવી યાર, જો તો ખરા. ઈયળો તો આખા ગોમન શેમન ખેતરમન
તમારે આવી હે?
બહુ ઈયળું આવી જાય. આ
બાપા તો નહીં.
આપણે બોસકા જાય તો નથી હતી હોય.
બીજે નહીં, આપણે બહુ પડી ઈયળું.
તમે ખાવાનું હોય બપીતું તો
હોવ તો
ના ખવાય, નાના છોકરાને એમ ના કરતા, ફરાક બગડી જશે. કેવું હ? મસ્ત હે ને? કાચું આવ્યું થોડું.
ના.
જો યાર, ઈયળું ઉપર કોટા હ, કોટા વાગે એટલે ખણચી આવે, ખબર હે? જબ્બર આમ લાય ભરે.
નેચે દેખાડો, નેચે કેટલા બધા કાતરા આયા, ખબર પડે.
હા.
માહે ખબર હે, પૂછો.
મને કેવો કઈ ગયા હો.
દવા કોઈ હોય તો બતાવો. રોટલા બનાવવાનું ચાલુ હે.
બની ગયું.
રોટલા બની ગયા, દાળ બની જાય. શની દાળ બનાવી? અડદની દાળ બનાવી દીધી હે. એક બાજુ રોટલા.
રોટલા બની છે.
રોટલા બની ગયા.
હા, ખાઈ લો. આજ તો.
ખાઈ લેવાનું હોય.
હા, લે, રોટલા લેતા જાઓ.
ખાવાનું થઈ ગયું હે.
થઈ ગયું ને.
ખાવા બેસી ગયા બધા. અડદની દાળ,
જો ચેવી બની.
છાશ કેવી બનાવી?
બધી પતી ગઈ ને?
એવું રોટલા, ઘી.
તમે નથી ખાધી?
ખાધી તે.
ચેવી બની?
જબરી બનાવી હો.
એવી બનાવી ને.
હમ.
પતી ગઈ બધી.
ખાઈ લો, બોલેવાના ખાઈ લો.
હે, જાઓ.
હા. ચોકડ.
નહીં લો.